નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6 જાન્યુઆરી 2026ને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં ઊંચામાં સૌથી ઊંચા 4555 રૂપિયા જીરુના ભાવ નોંધાઈ રહ્યા છે. વાયદા બજારમાં આજે પણ સુધારો જોવા મળી રહ્યો છે. મોટાભાગના તમામ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં સુધારો દેખાઈ રહ્યો છે. 4000 પ્લસ કન્ટિન્યુ બજાર જોવા મળી રહી છે. 2026 દરમિયાન નવી સિઝનમાં જીરુના ભાવમાં હજુ પણ સુધારો આવે અને 5000 પ્લસ બજાર થાય તેવી શક્યતા હાલ તો જોવા મળી રહી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3800થી 4230 રૂપિયા, પાટડી 3670થી 4200 રૂપિયા, જેતપુર 3000થી 3991 રૂપિયા, વિરમગામ 3684થી 4051 રૂપિયા, સમી 3900થી 4100 રૂપિયા, પોરબંદર 3425થી 4125 રૂપિયા, બોટાદ 3975થી 4220 રૂપિયા, હળવદ 3751થી 4300 રૂપિયા, મોરબી 3350થી 4200 રૂપિયા, સાવરકુંડલા 3650થી 4282 રૂપિયા, સાણંદ 3670થી 3670 રૂપિયા, માંડલ 3600થી 4207 રૂપિયા, રાપર 4082થી 4200 રૂપિયા, ભચાઉ 4100થી 4141 રૂપિયા, હારીજ 3697થી 4273 રૂપિયા, ધ્રાંગધ્રા 3951થી 4100 રૂપિયા, ધ્રોલ 3800થી 4170 રૂપિયા, ગોંડલ 2851થી 4381 રૂપિયા, ઊંઝા 3880થી 4555 રૂપિયા, કડી 3050થી 3300 રૂપિયા, અંજાર 4070થી 4070 રૂપિયા, નેનાવા 3700થી 4444 રૂપિયા, થરા 3900થી 4180 રૂપિયા, જસદણ 3300થી 4300 રૂપિયા, ભાવનગર 3764થી 4019 રૂપિયા, જામખંભાળિયા 4050થી 4300 રૂપિયા, થરાદ 3140થી 4350 રૂપિયા, રાધનપુર 3430થી 4331 રૂપિયા, જામજોધપુર 3800થી 4180 રૂપિયા, બાબરા 3160થી 4240 રૂપિયા, પાટણ 3800થી 4156 રૂપિયા, જૂનાગઢ 3800થી 4150 રૂપિયા, વાંકાનેર 3800થી 4265 રૂપિયા, અમરેલી 3825થી 4210 રૂપિયા, જામનગર 3700થી 4250 રૂપિયા, વારાહી 3810થી 4251 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા અને દિયોદર 4100થી 4251 રૂપિયા.